Good afternoon, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું વર્ષા તમારી સાથે. તો અત્યારે વાગી ગયો છે એક અને જો અમે અહીંયા આવ્યા છીએ મંદિરે અને મણિંદરને એવું થઈ ગયું છે અને આપણે માનતા કરી નાખી છે અને હવે બપોરા કરવાનો ટાઈમ થઈ ગયો છે. તો હાલો આવી જાઓ બધા બપોરો કરવા. એક વાગી ગયો છે અને જો હવે બધા બપોરો કરવા બેસી ગયા છે. તો હાલો આવી જાઓ બધા બપોરો કરવા. હાલો ગાઈઝ, અમે જમી લીધું છે અને મમ્મીને જમે છે ને અમે જો અહીંયા મંદિરે બેઠા છીએ. ઓલીમાં ફોન જોવે, ઓલોમાં ફ્રી ફાયર રમે ને મીરાને તો કાંઈ ફોન બનાવવા, મીરાને ફોન હાથમાં એ નહીં, એટલે જો રમે, કૂદકા મારે ને એવું કરે. એ ઝઘડો થઈ ગયો. માર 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 મીરા, મીરા માર, મીરા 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 માર. હાલો વાગી ગયા છે બે અને હવે અમે જાય છીએ મોટા બાપુના ઘરે. તો હાલો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. Bye bye. હાલો અમે મોટા બાપુના ઘરે પહોંચી ગયા છીએ અને બાપુ અહીંયા છે. હાલો મોટા બાપુના ઘરેથી હવે અમે જઈએ મોઢે. તો હાલો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. Bye bye. હાલો ગાઈઝ, હવે અમે મોઢે જાય છીએ.
તમારે રિક્ષા લઈને આવ્યા છો કે છે? કોણ કોણ બીજું શિવો છે?
ના.
ના ના, પપ્પા કે
ગાઈઝ, અમારી રિક્ષા
બધા તો આમ વિચારમાં થઈ ગયા, હાય હાય.
અમારી રિક્ષા અંદર કરી ગઈ.
પણ હું સવારનો મુકા કહું છું, પાણી ક્યાં જાય, પાણી ક્યાં જાય?
કરી ગયું ટાયર.
પણ એમાં એવું થયું, આ આ કનેક્શન રહ્યું ને,
શું થયું?
નળી વાગી તૂટી ગયેલું. હું સવારનો એને કહું છું, પાણી ક્યાં જતું, પાણી ક્યાં જતું?
હાલો ને ઘડીક નાખો એ ઘડીક. બોલ, આખું ટાયર કરી ગયું.
પણ આ કનેક્શન છે, આ ઘરે જાય ને પાણી.
એટલે કાંઈ ને આવ્યો.
લાગ્યું
મેં તો ઊભો હતો ને તો મેં વળી ઊભી રહી છે.
પાદરી જ ગઈ. ઈ સારું કર્યું પાદરી ગઈ ધીમે ધીમે આવતી ને એટલે ભાઈ હારા.
મિત્તુ ક્યાં ભાઈ? એ તો ભાઈ પણ હાય હાય
પાછી મારીને આમ પાઉજ મારી દે.
કોઈ નાખો ટાઈમ.
હાલો ગાઈસ, તો હવે પાછા અમે ઘરેથી નીકળી ગયા છીએ અને અહીંયા પાણીની લાઈન હતી તો તૂટી ગઈ હતી, એટલે રિક્ષા અંદર વહી ગઈ હતી, એટલે ટાયર અંદર વયો ગયું હતું. એટલે અમને કોઈને કાંઈ થયું નથી, અમે બધા સહી સલામત જ છીએ. અને હવે જાય છે ફૈબાના ઘરે માંડવામાં, તો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. Bye bye. હાલો ગાઈસ, તો ફૈબાના ઘરે પહોંચી ગયા છીએ અને ફૈબાને તો માંડવામાં ગયા છે, તો અમે ફટાફટ રેડી થઈ જઈએ ને ફ્રેશ થઈ જાય, પછી અમે ગામમાં માંડવો છે તો અહીંયા જાય. તો હાલો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.